માણસનું શરીર એ ઈર્ષા અને રાગ દ્વેષથી ભરેલું હોય છે. કોઈની મોટાઈને દેખી ન શકવી. સ્વામિનારાયણ ભગવાનના વખતની અંદર સ્વામિનારાયણ ભગવાન સત્સંગ વિચરણ કરતા કરતા એક ગામની અંદર પધાર્યા છે અને ત્યાં એક દેરાણી અને જેઠાણી બંને મહારાજને માટે થાળ કરતા હતા. પણ જે નાના દેરાણી હતા એ મહારાજ માટે ભાવથી, મહિમાથી, પ્રેમથી થાળ બનાવતા. અને ભગવાન છે ભક્તજનો, એ ભાવ અને પ્રેમના ભૂખા છે. એટલે નિત્ય પ્રત્યે આ થાળ બનાવે અને શ્રીજી મહારાજ ભાવથી એનો થાળ જમે, પ્રશંસા કરે. પછી શ્રીજી મહારાજને જવાનું થયું, એકાદ બે દિવસ રહ્યા. એટલે એમના જેઠાણી એને કહે કે હું થાળ બનાવું. તો મહારાજ કહે કે તમે તો એ કે થાળ તો બનાવો જ છો ને, આ તમારા દેરાણી એ થાળ બનાવે છે, તમે એને જમીએ છીએ ને એમાં તમે પણ સાથ સહકાર આપો છો. એટલે વારે વારે મહારાજ એમની દેરાણીનો થાળ જમતા, પણ જેઠાણીનો થાળ જમીને કોઈ દી પ્રશંસા ન કરે. અને મહારાજને જવાનું થયું એટલે મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, મારા હાથનો થાળ તમે કેદી જમશો? એટલે ભગવાન તો તન કી જાણે, મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી, ઇસકે આગે કાં છુપાઈ જિસકે હાથે જીવન દોરી. ભગવાન તો બધું જાણતા હતા. એટલે મહારાજ એની પ્રશંસા કરતા ને, એટલે આપણે દેશી સૌરાષ્ટ્રનું છૂટું ચૂરમું મહારાજ માટે બનાવ્યું હોય તો એમની જેઠાણી એમાં આવી અને એકાદ મુઠ્ઠી એ રેતી ઝીણી હોય ને નાખી જાય. દૂધપાક કર્યો હોય તો મીઠાની મુઠ્ઠી ભરીને નાખી દે. એટલે છેલ્લે જતા જતા એમના જેઠાણી એમ કહે છે મહારાજને કે હે પ્રભુ, તમે મારા હાથનો થાળ કેદી જમશો? તો મહારાજ કે તમારા દેરાણી થાળ બનાવતા હતા એમાં તમારો હાથ હતો ને, એનો હાથ હતો ને. એટલે ભગવાન થાય તો રેતીવાળું ચૂરમું પણ ખાવું પડે, ખારા દૂધપાક પણ ખાવા પડે. આવી સહન શક્તિ હોય તો આ બધું થઈ શકે છે. ભગવાન વન વિચરણ કરતા કરતા એક જગ્યાએ ગયા, ઓટા ઉપર ઉતર્યા, વંડાબંધ ઓટો હતો, ઝાડ હતું. અને સંન્યાસીઓને એમ થયું કે આ તો અમારા દુશ્મન છે. અને આવો સંધ્યાકાળ થયો, ત્યાંથી પાણા મારવાનું શરૂ કર્યું ને તો સમી સાંજ થકી સારી રાત કર્યો પાણા તણો વરસાદ. પણ ભગવાનને એક પણ પાણો વાગ્યો નહીં, ડુંગર જેવડો ઢગલો થઈ ગયો.
શું મહારાજ એનું બગાડ્યું હતું? પણ જીવાત્માના એવા ભક્તજનો ઈર્ષાળુ એવા સ્વભાવ હોય છે.